નમસ્કાર BLO મિત્રો, એક થોડી નાની એવી કસરત બીજી એક આવી છે. DSC એટલે કે ડેમોગ્રાફિકલ સિમિલર એન્ટ્રી, એટલે કે કોઈપણ બે મતદારો કે જે તમારા ભાગમાં હોય, એટલે કે ડુપ્લિકેટ હોય. ડીએસસીનો અર્થ થાય ડેમોગ્રાફિકલ સિમિલર એન્ટ્રી, એટલે કે જેની ડેમોગ્રાફી સમાન હોય. બની શકે એ બંને વ્યક્તિ એક ના હોય, પોતાનું નામ સરખું હોય, જન્મ તારીખ સરખી હોય, પિતાનું નામ સરખું હોય, વગેરે વિગતો સરખી હોય તો એ DSC તરીકે ECIના ડેટાબેઝની અંદર ફાઉન્ડ થતા હોય છે અને આપણને આપેલા હોય છે. તો એ ક્યાં મળશે એ પહેલાં પ્રોસેસ કઈ રીતે કરવાની એ તમે સમજી લેજો. તો સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનમાં જવાનું છે. આમાં ડુપ્લિકેટ ઇલેક્ટર વેરિફિકેશન આવેલું છે. તો અહીંયા આ ભાગ જે મેં પસંદ કર્યો છે એમાં એક જ છે, પણ હવે તમારે જોવાનું એ થાય, આ ડુપ્લિકેટ આઈડી પણ એનો આપેલો આઈડી તમે જોઈ રાખજો, 1179156. આ આઈડી જે છે એનો જનરેટ થયેલો આઈડી છે. હવે મારે એ જોવું પડે પહેલાં તો કે આ મારા ને મારા ભાગમાં ડુપ્લિકેટ છે, મારી ને મારી વિધાનસભામાં મારો ભાગ અને એક બીજો અન્ય ભાગ છે મારી વિધાનસભાનો જ, એમાં ડુપ્લિકેટ છે, અથવા તો બીજી કોઈ વિધાનસભાના કોઈ પણ ભાગ સાથે મારા ભાગ સાથેનો આ મતદાર જે છે ડુપ્લિકેટ છે. આ જોવા માટે તમારે જવું પડશે. ડીએસસીનું ઓપ્શન જે અહીંયા આપેલું છે તમને અનેબલ કરી દીધું છે. હવે તો DSC આઈડેન્ટિફાઈમાં તમે જશો, જો મારામાં એક જ હતો અને એ વિધિન પાર્ટ છે. આ પહેલું ઓપ્શન છે એ DSC વિધિન પાર્ટ છે, એટલે કે તમારા ને તમારા ભાગની અંદર છે. આ DSC અક્રોસ પાર્ટ છે, એટલે કે મારી જ વિધાનસભાની અંદર કોઈ બીજા ભાગની અંદર આ વ્યક્તિ નોંધાયેલો બની શકે એવું, એટલે તમારે આઈડેન્ટિફાઈ કરવાનું થશે. અને અહીંયા જે છે એ DSC અક્રોસ પાર્ટ જે છે એ છે. આ બધા એના ક્લસ્ટર આઈડી પણ આપેલા છે તમને. તો તમે આ તમારો જવાબ તૈયાર રાખજો કે જેથી સામેવાળો BLO તમને કોલ કરે તો તમે એનો જવાબ આપી શકો કે આ વ્યક્તિ મને અહીંયા મળ્યા છે અને આ અહીંયા જ રહેવાના છે અથવા તો આ જ વ્યક્તિ છે, એ આઈડેન્ટિફાઈ થઈ જાય. બની શકે કે નામ બંનેના સરખા હોય. ઘણી વખત એવું બનતું હોય કે મતદારોના પિતાના નામ પણ સરખે સરખા હોય, બની શકે. તો એવે સમયે આ વ્યક્તિ ડુપ્લિકેટ નથી એવું કહી શકીએ આપણે, અને બંને જગ્યાએ નામ ચાલુ રાખવાના પણ થાય, તો એ તમારે આઈડેન્ટિફાઈ કરવાના થશે. તો પ્રોસેસ શું કરવાની છે એ આપણે જોઈ લઈએ પહેલાં. તો DSC identify જે છે એની અંદર તમે જુઓ છો, આ મારા ને મારા ભાગની અંદર છે બંને. તો સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનમાં તમારે જવાનું.
ડુપ્લિકેટ ઇલેક્ટર વેરિફિકેશનમાં જવાનું. આ વિકાસ મુનશી બાઘેલ જે છે મતદાર, એને તમારે સંપર્ક કરવાનો થાય અને જો એ અહીંયા નામ ચાલુ રાખવા માગતો હોય, તમારા તમારા ભાગમાં છે કોઈ ઇસ્યુ જ નથી, બે તમારી મતદાર એમ તમને ખબર પડી જ જશે કે આ બે અલગ અલગ જગ્યાએ બે અલગ અલગ પાના ઉપર આ નોંધાયેલો છે. અલગ અલગ વિધાનસભામાં હશે તો તમારે જો આવા બધા કિસ્સાઓ તમે જે મેપિંગ કરવા જાઓ છો અને જે ઓલરેડી મેપ બતાવે છે ને, 99.99% આ કિસ્સા હશે. તમે પોતાની જાત સાથે મેપિંગ કરો છો, સમજી લો કે એ વ્યક્તિના સેમ નામ હશે તો જ આવું થયું હશે. તો આવા પ્રસંગોએ તમારે એવા કિસ્સા તમે જે અલગ તારવ્યા છે કે જે ઓલરેડી મેપમાં હતા, સામેવાળા બીએલઓને તમે કંઈ કંઈ થાક્યા કે ભાઈ તમે હવે આને અનમેપ કરો તો હું અહીં મેપ કરી શકું, અહીંયા એ વ્યક્તિ અહીંયા જ રહે છે. બની શકે કે એ બીએલઓ ના કરે. શું કામ ના કરે? કારણ કે એ વ્યક્તિ અલગ અલગ છે બંને વ્યક્તિ, પણ નામ શોધતી વખતે સેમ નામને કારણે તમે બંને ધારી લો છો કે આ એનું મેપિંગ માટેની આ વિગત છે, એવું બની શકે. તો જો કશું કરવાનું થતું ના હોય, નામ તમારા ભાગમાં ચાલુ રાખવાનું હોય તો નો એક્શન રિક્વાયર્ડ આપી દેવાનું અને યસ કરી દેવાનું. અને જો એનું નામ કમી કરવાનું થતું હોય તો તમારે અહીંયા જે પ્રમાણેનું વિગત હોય એ પ્રમાણે આપણે રેગ્યુલર કરીએ છીએ એ પ્રમાણે કરવાનું થાય. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.